વડોદરામાં ભારે વરસાદ વરસ્યા પછી વડોદરા અને એના આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલું. એવું જ એક વિસ્તાર હતું વડોદરા શહેરના નજીકનું ગામ સિસ્વા. ત્યાંની હાલત આપણે આજે જાણીશું કે ત્યાં લોકોનું કેટલું નુકસાન થયું છે, ખાસ કરીને ખેડૂતોનું.
આ આપણે શાકભાજીની ખેતી કરી હતી, દૂધી વાવી હતી. આની અંદર મારા અઢી વીઘાની અંદર આખા ખેતરમાં પાણી આવી ગયું. એની અંદર દૂધીના વેલાને આ તે બધું ખલાસ થઈ ગયું છે. કોઈ ભરપાઈ કરવામાં આવી નથી, કોઈ જોવાય નથી આવ્યું. આગળ હવે શું કરવાના? આવું પછી નવેસરથી આપણી ખેતી ઊભી કરીએ અમે. ના, આવું આ વધારે વરસાદ નહીં આવે ત્યારે જ થાય છે. આ આજવા સરોવરના ડેમ ખોલે છે એનું પાણીનો આ ઠેલો આવે છે. આ મેં સવા ત્રણ વીઘામાં ખેતી કરી હતી. આની મેં મારે દોઢથી પોણા બે લાખનું નુકસાન છે. ના, આ સિઝન તો ગઈ, હવે હવે બીજી સિઝન લેવી પડશે, હવે બીજો પાક કરવો પડે.
કે આવતા વર્ષે
દોઢ બે લાખનું છે અમારે બી.
દોઢ બે લાખ.
હા, દોઢ બે લાખ.
ને જ્યારે પણ આવું થાય છે, સરકાર કશું કરે છે?
કશું નહીં આપતા કોઈ, કંઈ જ નહીં.
કશું નહીં આપે. ને આ વર્ષે જે ખેત બગડ્યા એના પછી ફરી ખેતી થશે?
હા હા હા, ફરી ખેતી થશે.
પણ આ સિઝનમાં થશે કે આવતા સિઝન?
હા, હવે એક સિઝન આ પૂરી થઈ ગઈ, હવે બીજી સિઝન.
એટલે આવતા વર્ષે કે છે?
ના ના, આના પછી જ આવે.
પાલક.
કેટલા વિસ્તારમાં છે આ ખેતી?
અમારી આઠ વીઘા છે.
અને નુકસાન કેટલું થયું છે?
નુકસાન પચાસ ટકા થઈ ગયું.
પચાસ ટકા નુકસાન થયું.
વરસાદમાં બધો પાલક બેસી ગયો, બગડી ગયો.
અચ્છા, તો આ તંત્રએ આ વખતે કંઈ કર્યું છે?
કશું કોઈ તંત્રવાળું આવ્યું નહીં.
આવે છે જ્યારે પણ કોઈ નુકસાન થાય, કોઈ ચેકિંગ કરવા માટે કશું?
ના, કોઈ દિવસ આવ્યા નહીં. કોઈ જ નહીં, કોઈ નેતા નહીં, કોઈ ધારાસભ્ય નહીં, કોઈ જ નહીં.
તમે સરકારને શું કહેવા?
સરકાર આવી સહાય આલે તો સારું, નહીં તો આ ખર્ચો કરેલો બધો માથે પડવાનો, ખર્ચો હાથમાં નહીં આવવાનો.
આ વર્ષે આ પાક બગડ્યું છે, હવે આ ખેતરમાં ખેતી થશે?
હા, હવે ફરી કરવું પડે, ફરીથી થાય. આ પાક ના થાય. આ પાક ગયો, મારો દસ લાખનો પાક ગયો.
તો આવતા વર્ષે થશે કે પછી આ સિઝન કે એવું કંઈ?
હવે આવતા વર્ષે થાય. સિઝન ફરી ફરી પાછું બે દોઢ બે મહિના પછી થાય.
અચ્છા, તો આ પાકને ઉગતા કેટલી કેટલો ટાઈમ લાગે છે?
આ પાકને ઉગતા દોઢ મહિનો થાય.
દોઢ મહિનો. એટલે હવે દોઢ
હા, ત્રી પિસ્તાલીસ દિવસ.
ને પછી આ ભૂતકાળમાં પહેલા થયેલું છે?
ગયા વર્ષે નહોતું થયું, એના આગલા વર્ષે થયું હતું.
ત્યારે કઈ સહાય મળી હતી સરકાર?
કશું જ નહીં.
કશું જ નહીં. અને આ વર્ષે પણ કઈ ઉમ્મીદ છે જો વધારે સ્થિતિ બગડી તો?
ના, આ વર્ષે વધારે બગડી તોય કોઈ નથી આવ્યું.
કોઈ નથી.
ના,
તમે કોઈ દિવસ અપીલ કરી કોઈને નહીં કરી?
ના, અપીલ નથી કરી. નહીં.
તો આગળ તમે શું કરશો હવે?
સરકારી માણસ આવે તો આપણે અપીલ કરીએ ને. સરકારી માણસ જ અહીં કોઈ આવે નહીં. સર્વે કરવા તો આવે ને.
સરકાર તો આમ જાહેર કરતી હોય છે કે ખેડૂતોને નુકસાન થયું તો અમે વળતર આપીશું.
હા, તો સરકારી માણસ અહીં આવે ને.
આવતું નહીં ને?
કોઈ નથી આવતું. અમારું આ દુમાડની સીમમાં લાગે આ ખેતર, એટલે દુમાડથી કોઈ તલાટી કે કોઈ ગોમ સેવક કે કોઈ અહીં આગળ તપાસ કરવા આવતું નથી.
તો આ આપણે જોઈ સિસ્વા ગામની સ્થિતિ, જ્યાંના ખેડૂતોનું ભારે નુકસાન થયું છે, એમને લાખોમાં નુકસાન થયું છે. તો આ સ્થિતિ જો બની રહી તો તંત્ર એમને કોઈ સહાય આપશે કે નહીં આપે, આ એક પ્રશ્ન ઊભો થયો છે. જોઈ શકાય છે કે અહીંયાની જે સ્થિતિ છે એ હાથથી હવે બહાર નીકળી જાય છે ને ભૂતકાળમાં પણ એવું થયું છે કે આવી સ્થિતિ બની પણ કોઈ સહાય એમને આપવામાં આવી નહીં. કેમેરા પર્સન શ્યામ સાથે તનિષા શર્મા, Loksatta Jansatta, વડોદરા.